કેમ છો મિત્રો, મજામાં? તમારું સ્વાગત છે અમારા એક નવા બ્લોગના વિડીયોના અંદર. તો આજે સોમવાર થઈ ગયો હતો અને આજે વરસાદ બી ઘણો બધો પડે છે અને આપણે જઈએ છીએ કામ પર અને પાછળ મારી બાઇક ઊભી છે અને અત્યારે વરસાદ બી ઘણો બધો પડે છે. તો નદી પણ આવી એ હું તમને પણ બતાવવાનો છું, તો તમે વીડિયો જોતા રહેજો, હું તમને એવું કંઈક અલગ બતાવવાનો છું. અત્યારે વરસાદ ઘણો બધો પડે છે અને તેના માટે આપણે ટિફિન પણ લઈને જઈએ છીએ અને હેલ્મેટ પણ પહેરવો પડશે. અને ત્યાર પછી આપણી બાઇક પણ અહીંયા રસ્તામાં જ ઊભી રાખી છે અને આ બાજુ પણ કોઈ જ નથી અને આ બાજુ પણ કોઈ નથી અને આ ડુંગરો છે ત્યાં આપણે ઊભા રહેલા છીએ. અને સૌથી પહેલાં આપણે હેલ્મેટ પહેરવો પડશે અને હેલ્મેટથી થોડો પહેરીએ ને તો વરસાદ બી આપણને ઓછો આંખના અંદર છાંટા વાગે છે. તો ત્યાર પછી આપણે અહીંયા નદી પણ આવે છે, એ નદી પણ તમને બતાવું. તો સૌથી પહેલાં આપણે અહીંયાથી નીકળવું પડશે. હવે તમે બધા જોઈ શકો છો અત્યારે વરસાદ ઘણો બધો પડ્યો છે અને પવન બી ઘણો બધો આવે છે અને પાણી તમે જોઈ શકો અત્યારે કેટલું બધું પાણી જાય છે. તો આ પાણી પેલી બાજુથી આવે ને અત્યારે તમે જોઈ શકો સવારે પાણી ત્યાં સુધી જતું હતું, પણ અત્યારે પાણી ઓછું થઈ ગયું છે. અને અહીંયા આપણે હાઈવે છે, હાઈવે પર પણ કોઈ નહીં અને ઘણો બધો પવન પણ ચાલે અને વોઇસ બી મારો બરાબર ના આવતો હોય. અને અત્યારે આપણે અહીંયા બાઇક ઊભી કરી દીધી છે, કેમ તો આપણે આ રસ્તાથી આવ્યા હતા અને આપણે આ બાજુ જવાનું છે. તો મેં બાઇક આપણે વીડિયો બનાવવા માટે પછી રિટર્ન કરી હતી અને ત્યાર પછી હું તમને બતાવી દઉં અત્યારે કેટલો બધો વરસાદ પડે છે અને કેટલું બધું પાણી આવે છે. તો સૌથી પહેલાં અહીંયા સ્ટોપ કરવો પડશે મારે. આપણે આવતા રહ્યા હતા અને અહીંયા તમે જોઈ શકો અત્યારે અહીંયા પણ કોઈ જ નથી અને આ બાજુ પણ કોઈ નથી. અને અહીંયા આપણે બાઇક ઊભી કરી છે એક ઝાડના નીચે, કેમ તો વરસાદ અહીંયા થોડો ઓછો હતો અને ત્યાં વીડિયો બનાવતા હતા તો વરસાદ ઘણો બધો પડતો હતો, તેના માટે આપણે આવતા રહેલા. અને અહીંયાથી આપણે આ રસ્તેથી આપણે ઘરે જવાનું છે અને આ રસ્તેથી આપણે આવ્યા હતા, આપણે કામ પરથી આવ્યા હતા. અત્યારે તમે વરસાદ જુઓ કેટલો બધો વરસાદ છે અને ચાર બાજુ કોઈ જગ્યા પર મકાન નથી, તો અહીંયા આપણે ઊભા રહેલા. અત્યારે વરસાદ બી ઘણો બધો પડે છે, તો અહીંયા આપણે રેનકોટ પહેર્યો હતો ને અહીંયા મારું માઇક છે, તો માઇકમાં પણ પાણી ભરાઈ જતું તો મારું માઇક પણ ખરાબ થશે. અને તમને બધાને મારો વ્લોગ પસંદ આવતો હોય તો વ્લોગને એક લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જવાનું. તો આપણે બીજા બ્લોગમાં મળીએ, ત્યાં સુધી તમને બધાને રજા લઉં છું. રામ રામ તમને બધાને. હવે હું હે ને.